પોલીસ સ્ટેશન માં આદિવાસી યુવાનો ને માર મારવાની ઘટના આવી સામે દેવ મોગરા મહામાઈ માતાજી ના દર્શનાર્થીઓને પોલીસ દ્વારા હેરાનિકાના સ્થાનિક સ્થાનિક ધારાસભ્ય ચૈતર વસાવ લેખિતમાં ઉચ્ચ અધિકારીઓને જણાવી સમુદ્ર હકીકત અમારી બાડીના દેડિયા પાડના દ્વારા સભ્ય વસાવાએ એક વિડિયોના માધ્યમથી ગંભીર મુદ્દા પોતાની વાત જોરદાર જણાવ્યું કે 3-4 દિવસ પહેલા સાંગરા તાલુકાના પીએસઆ અને તેમની સ્ટાફ એક નજીવા બજેકંપન કર્યા બાદ આદિવાસીઓની ઊફી જઈ છે અને ત્યાર પોલીસ સ્ટેશનમાં એક રમત મૂકી રાખને તેમને કોર મારવામાં છે કટરી સભા માટે આદિવાસીઓ પોલીસ વળંકરે કરાતો સુલમામાં दाखल موسیقی પોલીસો દ્વારા અવાનવાર આવા બનાવો બને છે લોકો પોલીસ પર વિશ્વાસ ગુમાવી રહ્યા છે અને જે પોલીસને સુરક્ષા અને સલામતી માટે મૂકવામાં આવી છે તે જ લોકો ભય પેદા કરી રહ્યા છે અને રક્ષકની જગ્યાએ રક્ષક બની રહ્યા છે અમે આ પ્રકારની ઘટનાઓ ચલાવવાની છે નહીં અમારો સમગ્ર સમાજ આવી ઘટનાઓને ધ્યાન રહ્યો છે અને ખૂબ જ આક્રોશમાં છે અમે સાધી સંવિધાનમાં માનવાવાળા મા માટે અમે પોલીસ અધિક્ષક અને કલેક્ટરને કહેવા માગીએ છે કે આ ઘટનાની યોગ્ય તપાસ થાય અને યુવાનોને ન્યાય મળે એવી રીતે મંદિર પાછળ દર્શનાર્થી આવનારા લોકોને દેડિયાપાડાના સાતપાડાની પોલીસ ખૂબ જ હેરાન કરે છે એટલા માટે મંદિરમાં દર્શનના આશ્રમોનો પણ ઘટાડો થયો છે અમારો સવાલ એ છે કે પોલીસને શું તકલીફ છે અને શા માટે તેઓ લોકોને હેરાન કરે છે આટલો બધો દારો ટ્રકો ભરીને આવે છે અને પોલીસ સ્ટેશનમાં આની આજુબાજુમાં તેને ધંધા ચાલે છે તેમ છતાં પણ ત્યાં કોઈ પોલીસ ભરતી નથી પોલીસને અમે કહેવા માંગીએ છીએ કે હાલ આ મુદ્દામાં કડકમાં કડક કાર્યવાહી કરે નીચે આવનાર સમયમાં અમે રસ્તા પણ મજબૂત થવું પડશે પોલીસ સામે અમે ખૂબ જ સાગબારા તાલુકા સિવિલ ખાતે દાખલ કરવામાં આવ્યા અને ત્યારબાદ એમને વધુ સારવાર માટે જનરલ હોસ્પિટલ રાજપીપળા ખાતે સારવાર ખસેડવામાં આવ્યા અને આજે તે લોકો સારવાર હેઠળ છે એ લોકોએ તારીખ છ ના રોજ પોલીસ અધિક્ષક અને કલેક્ટર ને લેખિત ફરિયાદ આપી છે કે અમારી સાથે આ ઘટના ઘટી છે જેની તપાસ થવી જોઈએ છતાંય સુધી કોઈ કોઈ તપાસ થઈ નથી કે કાર્યવાહી થઈ નથી ત્યારે આજે અમે પોલીસ અધિક્ષક શ્રી અને કલેક્ટરશ્રી એમના રેન્જ આઈજી અને ડીઆઈજી એમને લેખિતમાં જાણ કરી છે કે આમાં કડક માં કડક આમાં તપાસ થવી જોઈએ અને જે પણ લોકો જવાબદાર છે એમાં કડક માં કડક કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ આ વિસ્તારમાં આદિવાસી વિરોધી માનસિકતા ધરાવતા પોલીસ અધિકારીઓ દ્વારા અવારનવાર આવા બનાવો બને છે જે લોકો આ વિસ્તારમાં વિશ્વાસ બેઠા છે લોકો પોલીસ પર વિશ્વાસ નથી કરતી સુરક્ષા સલામતી માટે પોલીસ આવી છે એ જ લોકો ભય પેદા કરી રહ્યા છે એ જ લોકો ભક્સક બની રહ્યા છે ત્યારે અમે ક્યારે આ ચલાવવાના નથી આમાં અમારો સમાજ ખૂબ ધ્યાનપૂર્વક જોઈ રહેલો છે ખૂબ આક્રોશમાં છે અમે શાંતિપ્રિય લોકો છે સંવિધાનમાં માનનારા લોકો છે પોલીસ અધિક્ષકને ને અને કલેક્ટરશ્રીને કહેવા માંગીએ છીએ યોગ્ય તપાસ થાય ને આ યુવાનોને ન્યાય મળવો જોઈએ એવી જ રીતે દેવમોગરા મંદિર ખાતે દર્શનાર્થે આવનાર લોકોને પણ અને સાગબારાની પોલીસ ખૂબ હેરાન કરે છે એટલા માટે બે વર્ષથી દર્શનાર્થીઓની ઘટાડો થયો છે તો કેમ તકલીફ છે તમે કેમ આટલું બધું પાણી લોકોમાં લોકોને બતાવી રહ્યા છો આટલો બધો દારૂ ટ્રકો ટ્રકો આવે છે આકડા જુગાના ધંધા તમારા પોલીસ સ્ટેશનની આજુબાજુ ચાલે છે ત્યાં કેમ તમે તમારું પાણી નથી બતાવતા એટલા માટે હું પોલીસને કેવા માંગુ છું કે આમાં કડક માં કડક કાર્યવાહી કરો નહીં તો આવનાર દિવસોમાં અમને રસ્તા પર ઉતરવામાં મજબૂરીથી અમારે ઉતરવું પડશે અને ખૂબ મોટું આંદોલન પોલીસ સામે અમે કરીશું